ચાલો, અમદાવાદને જાણીએ. એક એવું શહેર જ્યાં ઇતિહાસ અને ભવિષ્ય બંને એક સાથે શ્વાસ લે છે. આને ભારતનું પહેલું વર્લ્ડ હેરિટેજ સિટી કેમ કહેવાય છે? ચાલો, એની જ તો સફર કરવાની છે. આ ચાર મિનિટની ગાઈડમાં આપણે એની પ્રાચીન વાતોથી લઈને આધુનિક અજાયબીઓ સુધી બધું જ જોઈશું. આ એક લાઇન બધું જ કહી દે છે. અહીં કલ્ચર, સુવિધા અને ખાણીપીણીનું જોરદાર મિશ્રણ છે. અમદાવાદની આ જ તો ખાસિયત છે. એક તરફ જૂનું શહેર, તો બીજી તરફ ઝગમગતો રિવરફ્રન્ટ. ચાલો, ઇતિહાસની સફર શરૂ કરીએ સાબરમતી આશ્રમથી, ગાંધીજીની કર્મભૂમિથી. આ તારીખો બતાવે છે કે કેવી રીતે મોહનદાસ ગાંધી મહાત્મા બન્યા. આ આશ્રમ એનો સાક્ષી છે. હવે વાત એક એવી વાવની, જેની પાછળ પ્રેમ, યુદ્ધ અને બલિદાનની એક આખી કહાણી છે. રાજા યુદ્ધમાં હારી ગયા અને જીતનાર સુલતાને રાણી રુદાબાઈ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રાણીએ શરત રાખી, પહેલા વાવ પૂરી કરો. જેવી વાવ પૂરી થઈ, રાણીએ એમાં જ પોતાનો જીવ આપી દીધો. તો આ હતો ઇતિહાસ. હવે જોઈએ અમદાવાદનું આધુનિક રૂપ, જેની શરૂઆત રિવરફ્રન્ટથી થાય છે. આ છે અટલ બ્રિજ. પંચોતેર કરોડના ખર્ચે બનેલો આ બ્રિજ શહેરની નવી ઓળખ છે. ભવિષ્યની ઝલક જોવી છે તો સીધા સાયન્સ સિટી પહોંચી જાઓ. અહીં જોવા જેવું ઘણું છે. અને હા, અહીંના એક કેફેમાં તો તમને રોબોટ્સ ચા નાસ્તો પીરસશે. એકદમ ફ્યુચરિસ્ટિક અનુભવ. અને આ છે દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ. સવા લાખથી વધુ લોકો એકસાથે મેચ જોઈ શકે છે. આધુનિક બાંધકામોની સાથે કાંકરિયા તળાવ જેવા સ્થળો પણ છે, જે શહેરનું ધબકતું દિલ છે. અને જો જૂની ગાડીઓના શોખીન હોવ તો આ મ્યુઝિયમ તો જોવું જ રહ્યું. ગિનીઝ રેકોર્ડ છે એમની પાસે. એવી કઈ જગ્યા છે જે દિવસે સોના ચાંદીથી અને રાત્રે ખાણીપીણીથી ચમકે છે? જવાબ છે માણેક ચોક. અહીંની પાવભાજી, ઘૂઘરા સેન્ડવિચ અને જાંબુ શોટ્સ તો ટ્રાય કરવા જ પડે. એક વ્લોગર કહે છે કે એક પાવભાજીમાં તો પેટ જ ભરાઈ ગયું, એટલું બધું બટર હોય છે. તો આ બધું ફરવાનો ખર્ચ કેટલો? જો, બે દિવસનો ખર્ચો લગભગ સાડા ત્રણ હજાર રૂપિયા જેટલો જ. શહેરમાં ફરવા માટે પણ ઘણા ઓપ્શન છે. સ્કૂટી, મેટ્રો કે પછી ઓટો, જે ફાવે એ પસંદ કરી શકાય. અહીં આવવાનો બેસ્ટ ટાઈમ છે ઓક્ટોબરથી ફેબ્રુઆરી, ત્યારે વાતાવરણ એકદમ મસ્ત હોય છે. તો અમદાવાદનું કયું રૂપ વધુ આકર્ષક છે? ઐતિહાસિક વાર્તાઓવાળું કે પછી આધુનિક નવીનતાઓવાળું?